સરંભડામાં ધારાસભ્ય દ્વારા ગંગા સ્વરૂપ વિધવા પેન્શન સહાય યોજના લાભાર્થીઓને હુકમ એનાયત કરાયા. સમગ્ર રાજ્યમાં તારીખ સાતથી પંદર ઓક્ટોબર દરમિયાન ઉજવાઈ રહેલા વિકાસ સપ્તાહ અંતર્ગત શનિવારે amreli તાલુકાના સરંભડા મુકામે વિધાનસભાના નાયબ મુખ્યદંડક શ્રી અને amreli વડિયા કુકાવાવના ધારાસભ્ય કૌશિક વેકરિયાના અધ્યક્ષ સ્થાને વિકાસ સપ્તાહ અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં ગ્રામ્યજનોએ વિકાસ રથનું ઉત્સાહભેર સ્વાગત કર્યું હતું. કાર્યક્રમમાં વિધાનસભાના નાયબ મુખ્યદંડક સહિતના મહાનુભાવોના વરદ હસ્તે લાભાર્થીઓને ગંગા સ્વરૂપા વિધવા પેન્શન સહાય યોજનાના હુકમ, એનએફએસ યોજનાના લાભાર્થીઓને રાશન કીટ વિતરણ કરવામાં આવી હતી. કાર્યક્રમના અધ્યક્ષ સ્થાનેથી સંબોધન કરતા નાયબ મુખ્યદંડક કૌશિકભાઈ વેકરિયાએ જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ તત્કાલીન મુખ્યમંત્રી તરીકે તારીખ સાત ઓક્ટોબર બે હજાર એકના રોજ રાજ્યની ધુરા સંભાળી. તેના ઉપલક્ષ્યમાં પ્રતિવર્ષ તારીખ સાતથી પંદર ઓક્ટોબર સુધી વિકાસ સપ્તાહ ઉજવવાનું નિયત થયેલું છે. વડાપ્રધાને કંડારેલી વિકાસની કેડી દ્વારા જનસુખકારીમાં નિરંતર વધારો થઈ રહ્યો છે. રાજ્ય સરકાર દ્વારા amreli જિલ્લામાં અવિરત વિકાસ કાર્યો થઈ રહ્યા છે. amreli વિધાનસભાના તેર ગામો માટે નવા સરપંચ, નવા પંચાયત ભવન બનાવવા તાજેતરમાં જ મંજૂરી આપી છે. વિધાનસભાના તમામ ગામોમાં પંચાયતના કામ માટે નવા ભવન તૈયાર થશે. રાજ્ય સરકારે amreli વિધાનસભામાં સમાવિષ્ટ ગામોમાં આરોગ્ય, પંચાયત અને શિક્ષણની સુવિધા માટે ઉદાર હાથે નવા બિલ્ડિંગ મંજૂર કર્યા છે, જેના દ્વારા વિકાસની નવી કેડી કંડારાઈ છે. વિકાસ કાર્યોની આ હરણફાળમાં મુક્તમને amreli જિલ્લાના વિકાસ કાર્યોની ભેટ આપવા માટે તેમણે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો આભાર વ્યક્ત કર્યો હતો. તેમણે જણાવ્યું કે મુખ્યમંત્રીએ અમરેલીની તમામ માંગણી ગ્રાહ્ય રાખી છે. સરંભડા ગામના બે છેડાને જોડતો પુલ, જેનું આગામી સમયમાં લોકાર્પણ થવાનું છે, તે ગામની વચ્ચે આવેલો હોવા છતાં પંચાયતની વિકાસ કાર્યોની મર્યાદા બહાર રાજ્ય સરકારમાંથી રૂપિયા સાત કરોડના ખર્ચે મંજૂરી મેળવી બાંધવામાં આવ્યો છે. આ પ્રકારના જટિલ કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવાનો સંકલ્પ અને સિદ્ધિ પ્રવર્તમાન સરકારમાં જ શક્ય છે.
એલા ભાઈ, મારે પૈસા નથી જોતા, હું તમને
કાર્યક્રમમાં નાયબ જિલ્લા વિકાસ અધિકારી અર્પણ ચાવડાએ પ્રાસંગિક સંબોધન કરતા જણાવ્યું હતું કે વિકાસને છેવાડાના માનવી સુધી પહોંચાડવા અને વિકાસ કાર્યોને સંતૃપ્તિ સુધી લઈ જવાની રાજ્ય સરકારની નેમ છે, જેના માટે તંત્ર દિવસ રાત પ્રયત્નશીલ છે. કાર્યક્રમમાં સ્થાનિક નકલંક સખી મંડળના સભ્ય જાગૃતિ બહેને રિવોલ્વિંગ ફંડ પ્રાપ્ત કરવા બદલ સરકારનો આભાર માન્યો હતો. આ કાર્યક્રમમાં તાલુકા પંચાયતના પ્રમુખ કિશોરભાઈ કાનપરિયા, જિલ્લા પંચાયતના સભ્ય શંભુભાઈ મહિડા, તાલુકા પંચાયતની ન્યાય સમિતિના ચેરમેન પ્રવીણભાઈ ચાવડા, સભ્ય આશીષભાઈ અકબરી, મામલતદાર વરુ, તાલુકા વિકાસ અધિકારી કટેશિયા ઉપરાંત આરોગ્ય પંચાયત, મહિલા અને બાળ વિકાસ વિભાગના અધિકારી અને કર્મયોગીઓ, સરંભડા અને આસપાસના ગામના સરપંચો તેમજ વિદ્યાર્થીઓ અને ગ્રામ્યજનો ઉપસ્થિત રહ્યા હતા.
એમની ચીખલી સોમનાથમાંથી ભરીને આવે છો તમે? અરે યાર, એક ફેરાના તમે આવી ગણતરી કરો છો.
સમગ્ર કાર્યક્રમનું સંચાલન દિગંત ઉપાધ્યાયે કર્યું હતું.